દિવસની આરતીના યજમાન પરમ ભગવદી જોશી રણછોડભાઈ ડાયાભાઈ, ભાખરી ગામ, જોશી રણછોડભાઈ ડાયાભાઈ છઠ્ઠા દિવસની આરતીના યજમાનને એમના પરિવાર સાથે કથામંચ પર આવવા વિનંતી કરીશ. મહંત શ્રી લાલદાસજી મહારાજ, મહંત શ્રી દયારામદાસજી, બાપા સીતારામ ગૌશાળાના કોઈ પણ કાર્યકર્તા પૈકી એક પ્રતિનિધિ શ્રી હિતેશભાઈ શાસ્ત્રી અને વીપી ડેમેચા ઢીમાને વિનંતી કરીશ કે તેઓ ઠાકોરજીનું દર્શન પૂજન કરી પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશે. રૂક્ષ્મણી વિવાહ નિમિત્તે 500 રૂપિયા રામ ભરોસે, 500 રૂપિયા દિનેશભાઈ રાજગોર, 1100 રૂપિયા જોશી વિક્રમભાઈ કાળાભાઈ, 1100 રૂપિયા સંજયકુમાર પ્રભુલાલ સોજી, 500 રૂપિયા ત્રિવેદીભાઈ થરાદ અને 1100 રૂપિયા ચૌહાણ પ્રવીણચંદ્ર કરણસિંહ તરફથી મળ્યા છે. આવતીકાલનું પોથી પૂજન, આવતીકાલનું વક્તા પૂજન અને કાલે કથાસત્ર વિરામ થતી હોય, પોથી યજમાન તરીકે પોથી જે કોઈ ભક્તને પોતાના ઘેર પધરામણી કરાવવાની ઈચ્છા હોય, આ અંગેનો ચડાવો આપણી આરતી સંબંધ થયા બાદ મહેશભાઈ બારોટ દ્વારા સંચાલન થશે. વિવેકાનંદ ઉચ્ચતર બુંદિયાની વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા આજે રાત્રિના સાંસ્કૃતિક કાર્યક્રમ સૌને સહભાગી થવા વિનંતી. જોશી રણછોડભાઈ ડાયાભાઈ, ગામ ભાખરી, એમને પરિવાર સાથે આરતીમાં સામેલ થવા માટે કથામંચ પર પધારવા વિનંતી કરીશ. આવતીકાલનું આપણું કથાસત્ર બરાબર 7 કલાકે પ્રારંભિત થશે અને આપણે બધા જ મોડામાં મોડા 8:45 કલાકે આપણા આ કથા મંદિરમાં સ્થાન લઈ લઈએ અને આવતીકાલે 12 કલાકે કથા વિરામ તરફ જશે. રીબડિયા જયરામભાઈ ભાવાભાઈ તરફથી પણ 1100 રૂપિયા આ વિવાહ નિમિત્તે પ્રાપ્ત થયા છે. 1100 રૂપિયા વેરસી પરખા પટેલ તરફથી પણ પ્રાપ્ત થયા છે. સૌનો આભાર.
માવજીભાઈ આવ્યા છે. માવજીભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય દર્શન કરશે. માવજીભાઈ પૂર્વ ધારાસભ્ય.
પૂર્વ ધારાસભ્ય શ્રી માવજીભાઈ પણ ઠાકોરજીનું દર્શન પૂજન કરી અને પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશે. જે કોઈને રૂક્ષ્મણી વિવાહ નિમિત્તે મારા જમણા હાથે અમારા ભૂદેવ રાજન દાદા પાસે પોતાનો ચાંદલો હાથકણું નોંધાવી શકે છે. ફરી વિનંતી કરીશ રણછોડભાઈ ડાયાભાઈ જોશી ભાખરી પરિવારને. સન્માન સ્વીકારનારા સૌ મહેમાનોને વિનંતી કે આપનો સત્કાર સ્વીકારી ઝડપથી કથામંચથી પ્રસ્થાન કરી આરતીના સમયમાં આપના સહકારની અપેક્ષા રાખતા આવો ષષ્ઠમ દિવસના કથાસત્ર વિરામની આરતી તરફ આપણે જઈએ. સપ્તમ દિવસના આ મિની દ્વારિકાના ઢીમા ગામના આંગણના ઢીમરના ગોગ મહારાજ મંદિર ટ્રસ્ટ તથા સમસ્ત ઢીમા ગામ ગ્રામજનો આયોજિત પૂજ્ય દાદાના વ્યાસાસનની 237મી શ્રીમદ્ ભાગવત કથા વિરામ તરફ જવાની છે. ત્યારે આજનો લાવો લીજી રે કાલ કોણે દીઠી છે. આ કથાનું આયોજન આ ટ્રસ્ટ સંચાલિત ગૌશાળા માટે કરવામાં આવ્યું હોય. આપ સૌને ફરી યાદી કરું કે આવતીકાલની રાહ જોવાને બદલે આજે જ આપણે ટ્રસ્ટના કાર્યાલય પર અથવા તો સમગ્ર મંડપમાં અને ભોજન કક્ષમાં જ્યાં દાનપેટી લગાવવામાં આવી છે ત્યાં આપણું સત્કર્મની સાથે આપણું પુણ્યનું ભાથું બાંધીએ એવી વિનંતી અને યાદી સાથે સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.